ત્યારે આપણે આપણા સમાજને જ્યારે રોડે ચડાવવામાં આવ્યો છે ત્યારે આ સમાજને હું આ મંચ ઉપરથી કહેવા માંગુ છું.
રવિભાઈ, ગુજરાતની એક પરંપરા રહી છે, વરઘોડો તો નીકળશે. હું માન્ય ગૃહમંત્રીને અહીંથી મંચ ઉપર કહેવા માંગુ છું કે આ જયરાજ આહિર યુવા ભાજપનો તળાજા તાલુકાનો પ્રમુખ છે અને તમે એમને જેલ એન્ટ્રી આપી છે, તો એનો વરઘોડો કેદી? દેવી ડાંગર પોલીસ પીઆઈ એની માથે ગુનો દાખલ કેદી? અહીંથી મંચમાંથી તમને પ્રશ્ન પૂછવા માંગુ છું, કોળી સમાજનું કાંઈ હોય તો તમે વરઘોડા કાઢો છો અને કહો છો કે વરઘોડો તો નીકળશે, તો પોલીસને ચાવરી કોણ રહ્યું છે? જેમને કાયદો ખીચામાં રાખ્યો હોય એવી રીતના કાયદો કોળી સમાજ સામે ઉપાડ્યો છે, એમનો વરઘોડો કેદી? જ્યાં સુધી ડીવી સુધી આપણે હેઠું બેહવાનું છે, બેહવાનું છે. ઓકે, જ્યારે આપણે આત્મવિલોપન કરવાની વાત આવી ત્યારે અને 9 જણા અમે બગદાણાના મુકામે પહોંચી ગયા, પરંતુ નવે નવ ને રાતે અમારી બોચી પકડી લીધી, અમારી ધરપકડ થઈ ગઈ. પોલીસ તો હોશિયાર, અમને પકડી લીધા, જયરાજને ન પકડી શક્યા, અમને પકડી લીધા એમને. પરંતુ કાર્યક્રમને ફ્લોપ ન જવા દીધો હોય અને સુરતથી અમારા મુનાભાઈ, શૈલેષભાઈ બંને ભાઈઓને પહોંચાડવાનું કોઈ કામ કર્યું હોય ને તો એ સુરવીર હિરેન વાઘેલા છે. અને હિરેન વાઘેલાને આઈબી કે અહીંની પોલીસ ન ઓળખે એવું બને નહીં, પરંતુ હિરેન વાઘેલાએ વેશ બદલો કર્યો અને વેશ બદલો કરી અને બગદાણા બંને ભાઈઓને પહોંચાડવાનું કામ કર્યું તો હિરેન વાઘેલા છે. હિરેન વાઘેલા સરકારને વિનંતી કરીશ, કાર્યક્રમ અનુલક્ષીને પોતાનું વક્તવ્ય આપશે હિરેન વાઘેલા.
જય કોળી સમાજ, જય કોળી સમાજ. આ અવાજ ઠેઠ જીતુ વાઘાણી સુધી જવા જવા ભાઈઓ. तेरे को क्या लगता था, जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं। મિત્રો છે, આજ રોજ આપણે સર્વે કોઈ જાતની વ્યક્તિગત સ્વાર્થ વિના ભેગા થયા છીએ. અહીંયા કોઈનો અંગત સ્વાર્થ નથી. કોઈ કહેતું હોય કે અંગત સ્વાર્થ માટે ભેગા થયા છો મિત્રો, તો યાદ રાખજો કે આપણે સમાજના ન્યાય માટે ભેગા થયા છે. જ્યારે પણ સમાજમાં અન્યાય થશે ત્યારે વ્યક્તિ ગમે એ હશે, ગુનેગાર ગમે એ હશે, અમારે કોઈ જ્ઞાતિ હારે લેવા દેવા નથી મિત્રો. અમારે માત્ર ને માત્ર અમારા સમાજને કોઈ નાના માણસને હેરાન કરશે ને તો અમારે મરવું પડશે ને તો પણ અમને મંજૂર છે.
કેમ કે અમે છે ને નાના માણસોના દિવસો જોયા છે અને નાના માણસોની હારે અમે રહ્યા છીએ. કોઈ એવું કહેતું હોય ને કે અડધી રાતે કાળો જાંબુચાનો ફોન ન ઉપડે, તેથી મારી માથું મૂકી દે સમાજ માટે. કેમ કે સમાજ મારા માટે સર્વોપરી છે. મારા બાપાના લોહીમાં પણ સમાજ હતો, એને આજ સુધી રાજકારણ કર્યું નથી. અને હું પણ અહીંથી સ્ટેજ ઉપરથી જાહેરમાંથી કહું છું, હું રાજકારણ કરવા માટે પેદા નથી થયો, હું સમાજ માટે પેદા થયો છું અને સમાજ માટે જ રહીશ. જ્યારે વધુમાં મારે કહેવાનું થાય કે ઘણીવાર મને બહુ દુઃખ થાય કે જ્યારે લોકો રાજકારણ માટે પોતાના સમાજ હારે ગદ્દારી કરે છે, પણ એવા ગદ્દારોને હું આ સ્ટેજ ઉપરથી કહેવા માંગુ છું કે જે સમાજનો નહીં એ કોઈનો નહીં. અને જાહેરમાં કહું છું, જેણે સમાજ માટે ગદ્દારી કરી છે એને અરે સમાજ ક્યારેય નહીં ઉભા રહે. આજે તમને કહું, બધા જ ધારાસભ્યો, મંત્રી, એ બધાને હું દિલથી આભાર માનું છું કે આજે શરૂઆતમાં નવનીતભાઈને ન્યાય દેવામાં એમનો પૂરેપૂરો સપોર્ટ રહ્યો છે અને કાયમ અમારા પર સપોર્ટ રહેશે. અને આટલું કહીને હું વિરમું છું. જય કોળી સમાજ.
સૌનો આભાર માનું છું અને જે આપણા આગેવાનો, એમએલએ, સાંસદો, જે એમને આપનો સાથ અને સહકાર આપ્યો છે અને આપને ન્યાયની દિશા તરફ લઈ ગયા છે, એ બદલ સરકારે પણ થોડું ધ્યાન દોર્યું છે. તો એ બદલ સરકારશ્રી, જે આપણી લીગલ ટીમ અને અહીંની જે ભાવનગરની ટીમ છે, એ આવેલા તમામ આપણા વડીલો, મિત્રો, બહેનો, બાળકો, જે મીડિયા મિત્રો છે, જે સોશિયલ મીડિયા મિત્રો છે, એ બધાનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. અને વિશેષમાં એ કહેવા માંગુ છું કે મારી જેમ જે બીજા આપણા વિસ્તારના પીડિતો છે અહીંયા આવેલા છે, તો એમને પણ હું વિનંતી કરું કે આગળ આવે અને એની જે કાંઈ છે આપવીતી મારી જેમ એ મીડિયા મિત્રોની સામે એમની રજૂ કરે. એક કોળીના દીકરાને મારવા માટે આઠ આઠ દાડિયા કરવા પડે અને એ પાછા એને છેતરી લઈ જવા પડે. બાકી જો એની માનું ધાવણ યાદ કરાવી મોરે મોરો આવે. જો એ સાચા છે તો એને ન્યાય મળવો જોઈએ મારી જેમ, અને જો ન્યાય નહીં મળે તો આવનારા સમયમાં બગદાણા ખાતે ન્યાય સભા અને સંમેલન બે થશે અને ઓલ ગુજરાતની પણ ઓલ ઇન્ડિયાના કોળીને ભેગા કરીશું.
આ લોકોએ મારું રહેણાંકનું મકાન પણ પાડી દીધું છે. પોતાના પવનચક્કીના સાધનો કાઢવા માટે Opera Energy, CGE Opera Energy કંપનીના માણસો તેમજ માયાભાઈના બંને દીકરા જયરાજભાઈ અને ભરતભાઈ.
ત્યારબાદ વખતો વખત મેં પોલીસ બેડામાં ફરિયાદો, અરજીઓ કરેલ છે, છતાં મને આજ સુધી કોઈ ન્યાય નથી મળ્યો. અને તમામ અધિકારીઓ સાથે જે જે મેં વાર્તાલાપ કરેલી છે ફોનના માધ્યમથી, એ બધાના જ મારા પાસે recording, CCTV footage, video recording, તમામ પ્રૂફો છે સાહેબ મારી પાસે. અને વખતો વખત અરજી ફરિયાદો કરી છે, છતાંય પવનચક્કીના જે કાંઈ આગલા પોઈન્ટો છે ત્યાં એના સંસાધનો લઈ જવા માટે મેં મારું મકાન પાડી દીધા પછી પણ ત્યાં મારા જે બેલા અને છાપરું પાછું બનાવ્યું રાડા બાડા નાખીને, તો એ લોકો રાત્રે આવે છે ટુકડીઓ સાથે અને મારું અપહરણ પણ કરે છે આ લોકો. અને મારું અપહરણ કરી મને માર મારી અને અન્ય જગ્યા ઉપર લઈ જાય છે. અને એમાં ભરતભાઈ મારો મોબાઈલ આંચકી લે છે, જયરાજભાઈ જે છે એ મને ગાડીમાં નાખી, દાદુ આહિર કરીને છે ગુંદરણા ગામનો, તે મેં મીડિયા સમક્ષ ઘણા બધા મિત્રોને એના ફોટા, વિડીયો, રેકોર્ડિંગ આપેલું પણ છે. તો મારો આ 18 વર્ણને એવો આહવાન છે કે આવું આવા નાના સમાજની સાથે થઈ રહ્યું છે, તો આ સમાજની માલપા નાના સમાજનું કોઈ નથી ભાઈ. તો મારા જેવા નાના માણસનું આ લોકોએ જો મકાન પાડી દીધું હોય, અપહરણ કરી લીધું હોય અને મને 15-15 દિવસ સુધી બગદાણા પોલીસ સ્ટેશનના બેડામાં બેસાડી અલગ અલગ આટીગુટીવાળા પ્રશ્નો કરી આજ દિન સુધી મારી ફરિયાદો દાખલ નથી કરી સાહેબ. નામ જોગ. એમાં બગદાણાના પીએસઆઈ તરીકે વ્યાસ સાહેબનો રોલ છે, મહુવાના ડીવાયએસપી તરીકે સરવૈયા સાહેબનો રોલ છે અને ભાવનગરના એસપી જે અગાઉ હતા એમનો પણ રોલ છે સાહેબ આમાં. કારણ કે આ મોટા માથા છે એ જ એને પેટ ભરીને ખવડાવે છે બધી રીતે. તો મારું આ સમાજની પાસે એવી માગણી છે, ભાઈ પાસે એવી માગણી છે, હીરાભાઈ પાસે એવી માંગણી છે, આ લીગલ ટીમ પાસે એવી માંગણી છે અને આખા સમાજ અને કોળી સમાજ, ઠાકોર સમાજ અને 18 વર્ણ પાસે મારી એવી માગણી છે કે જો હું ન્યાયના હિત માટે લડાઈ લડી રહ્યો હોય 2023 થી આજ સુધી, તો મને સહયોગ આપો તમે. મારું જે મકાન હતું એ તો 1.5, 2, 2.5 લાખનું જ હતું, પણ મને 50-50 લાખ રૂપિયાની રિશ્વત આપવાની કોશિશ કરી છે અને આજ સુધી મારી, આજે હું અહીંયા પહોંચ્યો છું તો પણ મારી રેકી ચાલુ હતી સાહેબ. મારી પણ શું, મારી પાછળ એ લોકોના માણસો હતા આજે પણ કે હું અહીંયા સુધી ન પહોંચું. તો મારું સર્વ સમાજને એટલું જ કહેવાનું છે કે ન્યાય માટે કોઈ પણ સમાજનો વ્યક્તિ હોય 18 વર્ણમાંથી, જો આવા અસામાજિક તત્વોને સરકાર સાવરતી હોય તો આવા અસામાજિક તત્વોની ફણ માથે પગ સરકારે અને આપણા જેવા આજે જાગૃત નાગરિકો, તમારો જે સમાજ એકત્રિત થયો છે ને એને પગ રાખવાની જરૂર છે.
વિશેષમાં વધુ કઈ નહીં કહેતા હું તમામ પાસે મારી આજે વેદના છે, મેં તમને ટૂંકાસારમાં કીધું છે. મારી પાસે 87 પાનાની અરજીઓ છે સાહેબ. મેં બગદાણા પોલીસ સ્ટેશનથી લઈ અને રાષ્ટ્રપતિ સુધી ફરિયાદ કરી છે, આત્મવિલોપનની પણ અરજી કરી છે. છતાંય મને આત્મવિલોપનની જે ફરિયાદ છે એમાં તાત્કાલિક ધોરણે ડિટેન કરી અને મહુવાની જે કોર્ટો છે, તમે પિક્ચરમાં જોયું છે કે રાત્રે ને દિવસે ખુલી રહી, પણ મારી જે ઘટના બની એમાં છેલ્લા 8થી 9 દિવસ સુધી રાત્રે ને દિવસે કોર્ટ ચાલુ હતી કે હું આત્મવિલોપન કરું છું એના માટે, પણ મને ન્યાય માટે એ લોકોએ કોઈ જ પગલાં નથી લીધા. ના, પીએસઆઈ વ્યાસ અને સરવૈયા સાહેબ અને અગાઉના જે એસપી સાહેબ હતા તે, અને છેલ્લી જે તારીખ છે એ 13/9/2025ના એસપી સાહેબ પાંડે સાહેબને પણ મેં મારા તમામ કાગળો સાથે, તમામ એવિડન્સ સાથે તેમની ઓફિસમાં મળી અને તમામ વસ્તુની રજૂઆત અને અરજી કરી છે. તેના અનુસંધાને ડાંગર સાહેબે અમારું નિવેદન લઈ અને આગળ શું કાર્યવાહી કરી છે શું નહીં તેની મારી પાસે કોઈ જ જાણકાર નથી. ટીમ છે તેને મારા જેવા નાના માણસને સહયોગ આપવા નમ્ર વિનંતી છે.
ન્યાય લીધો ને જે લેવાનો બાકી પણ છે એ આપણા સમાજની તાકાત છે. જોયું તમે, આ જે નાના વર્ગમાંથી આવે છે ભાઈ, 3 વર્ષથી પીડાય છે. આપણે એટલા સમયમાં એકતા દેખાડી એટલે આપણને ન્યાય મળ્યો છે. આ છે આપણા સમાજની તાકાત. હજુ એક બીજા ભાઈ પણ આવેલા છે, એ ભાઈ છે કાઠી સમાજમાંથી.
હું રાજુલાથી જતુભાઈ વીરાભાઈ ધાકલા. આજે અમરીશભાઈ અને માયાભાઈ મારી જમીનને કરોડો રૂપિયાની રાજુલા રોડ ટચ જમીન બિનપાત્ર દસ્તાવેજ કરાવી અને ભરતભાઈના નામે કરેલા, જો એની પૂરી તપાસ થાય એવું લેન્ડ જમીનનો કેસ લાગે. 2007માં અહીંયા વકીલ સાહેબ મેં બેઠેલા બધાને પૂરી તપાસ કરાવો એવી હું તમારી પાસે આજે ઓલું કરું છું. તો કે પોલીસ જમીન અમારા આધાર પુરાવા નાશ કર્યા છે. આજે 2007થી જમીનનો કબજો મારી પાસે છે. આ ત્રીજો દસ્તાવેજ, કોઈ ખાતેદાર નથી. આ જમીન પડાવી લેવા માટે અમરીશભાઈ 2017માં ધારાસભ્ય બન્યા અને 2019માં માયાભાઈ ભરતભાઈ માયાભાઈના છોકરાના નામે દસ્તાવેજ કરેલો છે. મારા ભાઈઓ, આજે એના સમાજના એમ કે છે મેં કે 20-20 500-500 ગાડીઓ લઈને આવવાના છે. આવો છે જતુભાઈ, અત્યારે કબજો જતુભાઈની આગળ છે. હું કોર્ટે એનો હાથ બંધ કરી દીધો છે ભાઈ, પણ તમારા બારિયા વકીલ છે, તમારા સમાજના, મારે કહેવું પડે, બહુ દુઃખ છે તે વાત છે. છેલ્લા સેટિંગમાં આવી ગયા, મારો હુકમ નીકળી ગયેલો છે, કારણ કે બિનપાત્ર દસ્તાવેજ છે. આજે બધા રજૂ ચાહતા નથી, કોઈ હાજર થયા નથી. મેન માલિક બાલુભાઈ બચુભાઈ એ પણ કોર્ટમાં હાજર થયા, વાડીએ પંચનામું કરી ગઈ, ત્યાં પણ બાલુભાઈ બચુભાઈ હાજર થયા હતા. ત્યાં જ મારું એક તરફ કેસ થઈ જાય છે, પણ છતાં આજે આ લોકોની એટલું નેટવર્ક ઊંચું છે કે આજે તમને કહું કે આજે કોઈને આમાં ખબર નથી પડવા દેતા. આજે પોલીસ ખાતું એનું, આજે હું તમને કહું છું કે નવનીતભાઈનું તો એને ખાલી એટલું જ દુઃખ લાગ્યું હતું કે બરાબર કે એને બાપા પાસે માફી માંગી છે. હું એમ કહું છું કે માયાભાઈ ચોર છે, ચોર છે અને ચોર છે, માયાભાઈ ચોર છે. આજે મારા ભાઈઓ, આજે તમે એને છતાં કરો, અહીંયા એક વકીલ સાહેબ મેં જોઉં છું ઘણી વાર, તો મારા પર એ મોબાઈલમાં જોઉં છું, બરાબર મારા ભાઈઓ. તો હું ખાસ તમને કહું છું કે આ ધ્યાન રાખજો, આ લોકોનું નેટવર્ક છે. મેં થોડાક સમય પહેલા આપણે મોદી આવ્યા હતા ભાવનગર, ત્યારે મોદીને મેં રાહુલ ગાંધીએ વોટ્સએપ સાબિત કર્યું સિવિલ કોર્ટ બ્રેકમાં, એ મેં પણ રાજુલા સિવિલ મોટેલમાં માયાભાઈ ચોર છે, ચોર છે સાબિત કરેલું છે. તો આજે જો આ તમારું કાંઈ નથી, જો તમે એક હાજર થાવ તો ભરતભાઈ નાયાભાઈને લેન્ડ ડેબિટનો કેસ લાગે એમ છે. પણ છતાં આજે કોઈ જમીનનું નામ નથી લેતા. કબજો મારી પાસે, ઓલી મારી જમીનના હાથ બહાર મારા નામના નીકળે છે, આધાર પુરાવા નાશ કર્યા. આજે લાઈનમેન નીકળવાની છે, એના મને 8 થી 10 લાખ રૂપિયા મળે એમ છે, પણ આ માયાભાઈ અમરીશભાઈ ના પાપે મને નથી મળતા. આગળ મારા કાકાની જમીન છે, બરાબર, મારા કાકાને હપ્તો આવી ગયો છે અને 19 લાખ રૂપિયા આવે છે, પણ કારણ કે આ જમીન સામે મેં આપેલી છે, એને આધાર પુરાવા નાશ કર્યા છે. નથી જ્ઞાની સફળ થવા દેતા. અહીંયા લાઇટનું કનેક્શન 52,000 નો મારા નામનો દંડ આવેલો, જીબીમાં દંડ ગાયબ કરાવી નાખ્યો. અત્યારે ત્યાં એને 100 વીઘા બીજી જમીન રાખેલી છે, એમાં કોઈ કૂવો નથી. આજે અહીંયા કેનાલ છે, એમાંથી મોટરો મૂકીને હાલે છે. મારા મેન કનેક્શન મારા સર્વે નંબરમાં છે, એ કનેક્શન કાપીને બંધ કરાવી દીધું છે. આ લોકોનું કેવડું જીબીમાં નેટવર્ક હાલે છે. 52,000 રૂપિયા દંડ મારો ભરવા પાત્ર હતો, તો આજે દંડ જીબી વાળાએ સ્વીકાર્યો નહીં, બરાબર. એ ટાઈમે મારે ડુંગળીનો વાવેતર તો 8 થી 10 લાખ રૂપિયાનું નુકસાન કરાવેલું છે. મારા ભાઈઓ, આજ હું તમને કહું છું, મારે કોઈ તમારી પાસે આપણે કયું નથી કરવું, પણ આ કેટલા માણસો ખોટા છે એ મારે કરી બતાવો, મારે એટલું તમને કહેવાનું છે. બસ, જય માતાજી. આજે મને તમારે જે ટાઈમ આપ્યો, નવનીતભાઈ બોલાવો, અમારા આપો. તો આ લોકો આ નવનીતભાઈ કરતા ભરતભાઈને
બધા અત્યાર સુધી જે આપણી ઉપર અત્યાચારો થયા છે એ બંધ થવા જોઈએ અને હવે આપણે ખરા અર્થમાં જાગૃત થવાનું છે. અને આ કાર્યક્રમમાં ગુજરાતભરના કોળી સમાજ, અમે તો ભાવનગર જિલ્લાનું કહેતા હતા, પણ આજે જોવા મળ્યું કે ગુજરાત આખામાંથી દરેક તાલુકામાં દરેક જિલ્લામાંથી કોળી સમાજના ભાઈઓ જે સ્વયંભૂ આજે અહીંયા ભાવનગરની પશ્ચિમ વિધાનસભાની ભૂમિ ઉપર ઉપસ્થિત છે, ત્યારે અમે ભાવનગરના કોળી સમાજ વતી આપ સર્વેનો ખૂબ જ દિલથી હું અને અમારી ટીમ દરેકનો આભાર માનીએ છીએ. અને આ કાર્યક્રમમાં જે જે લોકો ઉપસ્થિત રહ્યા અને અમે કાર્યક્રમ કરવા જઈ રહ્યા હતા ત્યારે અમને સાથ અને સહકાર આપ્યો તેવા મિત્રોને કેમ ભૂલાય? તો આપણી વચ્ચે આપણા ભામાશા એવા કાળુભાઈનું તો કહી દીધું કે કાળુભાઈએ આ સમગ્ર કાર્યક્રમની જવાબદારી લીધી, તેમજ ડીકે ટ્રાવેલર્સ વાળા ધર્મેન્દ્રભાઈ ગોહિલ, તે આ કાર્યક્રમમાં 5000 રૂપિયાનું આપણને યોગદાન આપ્યું છે, તેને પણ તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું. તેમજ અશોકભાઈ લાઠિયા 1100 રૂપિયાનું યોગદાન આપ્યું છે, તેમને પણ તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું. તેમજ અમારા વિસ્તારના વડીલ એવા ગોબરભાઈ બારૈયા, જ્યારે અમે કાર્યક્રમની શરૂઆત કરતા હતા ત્યારે પોતે પહેલા ઊભા થયા, તાત્કાલિક ખિસ્સામાંથી 11,000 રૂપિયા કાઢીને કીધું, આલ્યો આ કાર્યક્રમમાં મારું યોગદાન અને જ્યાં જ્યાં કોળી સમાજને જરૂર પડે ત્યાં મને યાદ કરજો. તેવા જ અમારા બોરતળાવ વોર્ડના આ વિસ્તારના કોર્પોરેટર શ્રી સંદીપભાઈ ગોહિલ, આ સરસ મજાની લાઇટ ડેકોરેશન થઈ છે તેના દાતા સંદીપભાઈ ગોહિલ છે. અને અમારા જયેશભાઈ બારૈયા તરફથી આપણને આ પીવાના પાણીની સગવડતા કરી આપી છે. અને આપણા સમાજના ભાવનગર શહેરના દરેક કોળી સમાજના ભાઈઓ, યુવાનો, આગેવાનો આમાં ઉપસ્થિત રહ્યા હતા અને આ લડાઈમાં સતત અમને સાથ અને સહકાર આપી રહ્યા હતા. તેવા દરેક વડીલો, આગેવાનો, ભાઈઓ, બહેનો અને અહીંયા ફક્ત ગુનેગારો હારે વેરઝેર છે. એટલે આપણે ફક્ત એક જ લક્ષ્ય રાખીશું કે કોઈ પણ જગ્યાએ જે કોઈ ગુનેગાર હોય તેને સજા થવી જોવે, થવી જોવે અને થવી જોવે. અને કોળી સમાજ ઉપર આજ પછી ક્યારેય અન્યાય અને અત્યાચાર ન થવો જોવે. તેમજ હમણાં મને જાણવા મળ્યું કે આપણા ઘણા બધા આગેવાનો પણ એવું નિશ્ચિત કરીને બેઠા છે કે કોળી સમાજનો સીએમ બને. ભાઈઓ, આવી આવી તાકાત રહેશે તો આવનારા સમયમાં જરૂર કોળી સમાજનો સીએમ બનશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આપણી વચ્ચે મિંગલપુરથી ઉપસ્થિત મફાભાઈ કાનાણી તળપદા કોળી, જેઓ અત્યારે આ મોટી સંખ્યાનું યોગદાન આપે છે. આ રકમ કેટલી છે તો મેં નથી ગણી, પણ આ મોટી રકમનું યોગદાન આપે છે તો તેમને પણ તાળીઓના ગડગડાટથી વધાવી લેશું. મિત્રો, આ કાર્યક્રમમાં અમે કોઈ એવી આશા નહોતી રાખી, પણ અમારા કાળુભાઈ જ્યાં સુધી ઊભા છે ત્યાં સુધી અમે કોઈ મૂંઝાતા નથી, કારણ કે કાળુભાઈ અમને, અમે તો બધા નાના માણસો છીએ, અમે આટલા ખર્ચા કરી શકીએ તેમ નથી, પણ તેમણે અમને હૂંફ આપી કે લડો, કોળી સમાજ માટે કાંઈ પણ કરવું પડે, અડધી રાતે હું બેઠો છું. એવા કાળુભાઈને પણ તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું. અને અમારા એડવોકેટ શ્રી કિશનભાઈ મેયર, જેઓ અડધી રાતનો હોકારો છે, કોઈ પણ જગ્યાએ કાંઈ પણ હોય તો અમને યોગ્ય માર્ગદર્શન આપતા હોય કે ભાઈઓ આ કરવું જોઈએ, આ ન કરવું જોઈએ. કારણ કે આપણે જાણીએ છીએ કે કોળી સમાજમાં આપણે શિક્ષિત લોકો ઓછા હોય છે, પણ હવે એક બનો, નેક બનો અને શિક્ષિત બનો. આપણા બાળકોને ખૂબ એવું ભણતર આપો, ખૂબ ભણાવો કે આપણા પણ આઈપીએસ, પીએસઆઈ, મોટા મોટા અધિકારીઓ હોય, જેથી કરીને નામ પડે ને કે કોળી સમાજનો દીકરો છે કે કોળી સમાજ છે, તો આપણી ફરિયાદ સાંભળવામાં આવે મિત્રો. કારણ કે આપણા જ્ઞાતિ બંધુઓ ખૂબ ઓછા હોય છે, એટલે જ કદાચ આપણી હારે અન્યાય અન્યાય થતો હોય છે, તો આવનારા દિવસોમાં આપણે એ પણ ધ્યાન દેવું પડે. અને આ સમગ્ર ટીમનો હું બધાનો આભાર માનવા બેસું તો પણ ઓછો છે. અમુક અમુક લોકો તો આપણી વચ્ચે એવા બેઠેલા છે કે પોતાનું જીવનું બલિદાન દેવા તૈયાર થઈ ગયા છે. તમે જોયું હશે સોશિયલ મીડિયામાં કે સમાજને ન્યાય ન મળે તો મરી જવું છે, મરી જવા માટે પણ તૈયાર થઈ ગયેલા આ વીરલાઓ અહીંયા બેઠા છે. અને આજે આ લડત અહીંયા સુધી પહોંચી છે અને નવનીતભાઈને જે ન્યાય મળ્યો છે, જો કે હજી ન્યાય લેવાનો બાકી છે, હજી ગણી ગણીને લેશું. અને આ કોળી સમાજમાં એટલી તાકાત છે અને આ કોળી સમાજે આજે બતાવી દીધું છે. અત્યારે મને એવું લાગે છે કે અહીંયા ખુરશીના પાયા હલબલવા માંડ્યા છે મિત્રો, કે કોળી સમાજ હવે એક થયો છે, હવે આપણે કંઈક કરવું જોશે.